આજ મારે વાત કરવી છે પાપ અને પાખંડ વિશે. આજ એક ભાઈ મને સરસ સવાલ કર્યો, મને કે પ્રવીણભાઈ, કળિયુગમાં પાપ જ ચાલે અને પાપી લોકો જ સુખી હોય છે. કળિયુગ તો પાપ, કળિયુગમાં પાપી લોકો જ પૂજાય, બધી ખોટી વાત છે. પાપ ક્યારેય ન પૂજાય, કોઈ પણ યુગમાં ન પૂજાય. પાખંડ પૂજાય. પાપમાં અને પાખંડમાં ફરક છે. પાપી લોકો ગમે એટલા પાપ કરે, થોડાક જ દિવસમાં એનો પરપોટો ફૂટી જાય. પાપ પહટે, પેલા પહટે અને પછી એ ફૂટે, એનો ઘડો ભરાઈ જાય એટલે ફૂટે. બહુ ટૂંક સમય એની પાસે, બહુ અલ્પ આયુ હોય પાપની પાસે, જાજો ટાઈમ તે સુખી રહી શકે નહીં. પણ પાખંડ પૂજાય, પાખંડ કાયમ માટે પૂજાય. એટલે મને સવાલ કર્યો કે મને કે પાપ અને પાખંડમાં શું ફરક? મેં એને સમજાવી બહુ લાંબી રીતે, પણ અહીં તમને ટૂંકી રીતે સમજાવું છું. પાપ અને પાખંડમાં શું ફરક? પાપ એટલે કોઈને દગો કરવો, કોઈની હારે ખોટું કરવું, કોઈનું લઈ લેવું, ખોટું બોલીને કોઈ કંઈ કરવું, એ બધું પાપ કહેવાય. પણ પાખંડમાં એવું નથી હોતું. પાખંડ એટલે માની લો કે કોઈ કંપનીની આઈટમ છે, ગોપાલનું પડીકું લઈ લો કે બાલાજીનું પડીકું લઈ લો કે કોઈ પણ પડીકા લઈ લો. હવે પાંચ રૂપિયાનું પડીકું હોય તો એમાં લખ્યું હોય કે પાંત્રીસ ગ્રામ વેફર, તો પાંત્રીસ ગ્રામ જ હોય. અને એમાં લખ્યું હોય બટેકા બટેકાની વેફર, તો એ બટેકાની વેફર જ હોય, એટલે પાપ નથી. પણ એને જે પડીકું મોટું કર્યું છે, હા, મારી પાસે એક આયોડેક્સ છે, બોટલ છે, આયોડેક્સ છે. હવે આયોડેક્સ એટલું બધું મોંઘું છે કે વાત પૂછો. હવે આ બોટલ કોઈ લેવા જાય તો એની કિંમત, એમાં કિંમત લખી છે બરાબર છે, એમાં વજન લખ્યું છે બરાબર છે, એમાં જે વસ્તુ નાખી છે એ પણ બરાબર છે, એટલે આ પાખંડ નથી. પણ છતાંય એણે પાખંડ કર્યું કે આ બોટલની નીચે તળિયામાં ખાડો રાખ્યો. શું કામે? કે તમને ભલે ખબર છે કે આમાં આટલો જ વજન છે, પણ બોટલ મોટી દેખાશે. આપણે ઘણી વખત નથી ઘરમાં દસ મિનિટ ઘડિયાળ આગળ રાખીએ, આપણને ખબર જ હોય કે દસ મિનિટ આગળ જ છે, પણ છતાંય આપણે દસ મિનિટ વહેલા ઉઠીએ. એવી રીતે પાખંડને પોષણ મળશે, એટલે કે પૂજાય છે. એટલે આ આ છે પાખંડ.
જેવી રીતે પડીકાઓ નાના અંદર હોય વસ્તુ ઓછી ને મોટા પડીકા થાય, હોય અંદર વસ્તુ ગમે તે ભલે કહેતા હોય, પડીકું એનું પેકેટ બહુ સારું બનાવે. મોટી મોટી હોટલો, મોટા મોટા આ તે બધા, એ બધા જે પાખંડ કરે છે, જોકે અંદર પાપ નથી કરતા, જે આપે છે કે છે એ જ પીરસે છે, પણ મોટો દેખાડો કરે છે અને લોકો એનામાંથી અંજાઈ જાય છે, એટલે કે એ પાખંડ છે. એટલે પાખંડ પૂજા છે. પાપ ક્યારેય પૂજાતું નથી, પાપ ક્યારેય લાંબો સમય ચાલતું નથી. આ પાખંડ અવશ્ય ચાલે છે. આ કોઈને ભાષણ, મારે કોઈ ભાષણ દેવું હોય તો આમ ફરા ફર્સ્ટ ક્લાસ જભો વભો પહેરી એને આમ દેખાય વ્યવસ્થિત માળાઓ વાળાઓ પહેરી હોય, ચાંદલો મોટો ત્રિપુંડ કર્યું હોય, માળા કરી હોય, તો એ લોકોને ગમે, એ ગમે, એ પાખંડી. પણ જે મૂળ શબ્દ છે, મૂળ શબ્દ છે એ ઓરિજિનલ છે. પણ બધું કર્યા પછી, એ બધું પહેર્યા પછી, એ બધું ત્રિપુંડ લગાવ્યા પછી, મોટો જભ્ભો પહેર્યા પછી, એક સરસ મજાનો દેખાડો કર્યા પછી ખોટું પીરછવું, ખોટું પીર, સાચું પીરછે તો કંઈ વાંધો નથી, પણ ખોટું પીરછવું એ પાપ છે. લોકોને ખોટા ગેરમાર્ગે દોડવા એ પાપ છે. એટલે આ છે પાપ અને પાખંડની વાત. હવે આપણે આગળ રામાયણના તુલસીના મોતી તરફ આગળ વધીએ. જય શ્રી રામ.